અમરેલી જિલ્લાના રાજુલા નેચર ક્લબ દ્વારા ચાઇનીઝ દોરી નાશ કરવામાં આવી. રાજુલા મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વની ઉજવણી ધામધૂમથી થાય છે અને જેમાં પતંગની દોરી ઝાડ ઉપર, લાઇટના થાંભલા ઉપર, રોડ ઉપર હોય જે એકઠી કરવામાં આવી હતી. ચાઇનીઝ દોરી બહિષ્કાર, અબોલ પક્ષી બનાવ બચાવ અભિયાન કાર્યક્રમ કરવામાં લો- કિલોમીટરથી વીસ કિલોમીટરથી વધારે દોરી નાશ કરવામાં આવી અને રાજુલા પૂર્વ પ્રમુખ ચિરાગભાઈ બી જોશી, પક્ષી પ્રેમી તથા વિપુલભાઈ લહેરી, નેચર ક્લબ પ્રમુખ, જેઓ ત્રીસ વર્ષથી કામગીરી કરે છે, બાળકો સાથે જોડાયેલા હતા અને નીલ સંઘવી, ચૈતન્ય લહેરી, યશવી લહેરી, શૈલજા વ્યાસ, જયવીર હર્ષવાળા, સ્વરા રૂપારેલ, હેતારથ, સાહિત્ય કલાકાર જશુભાઈ દવે, ચિરાગ બી જોશી શહેરમાં દોરી એકઠી કરી હતી અને ચિરાગ બી જોશી જણાવ્યું હતું કે ચાઇનીઝ દોરી બહિષ્કાર કરવા, અબોલ પક્ષી બચાવ દોરી દરેક લોકો નાશ કરી જાગૃતિ લાવવા માટે અપીલ કરી હતી. નેચર ક્લબ પ્રમુખ વિપુલભાઈ લહેરીએ જણાવ્યું હતું કે દર વર્ષે પક્ષી દોરી ફસાઈ ઘાયલ ન થાય તે માટે દોરી એકઠી કરવામાં આવે છે, જે દોરી નાશ કરવામાં આવી હતી ને બાળકો સાથે જોડાયેલા હતા. અને યશવી લહેરીએ જણાવ્યું કે રાજુલા શહેર વિસ્તારમાં નેચર ક્લબ દ્વારા દોરીઓ એકઠી કરવામાં આવે, દરેક લોકો અબોલ પક્ષીઓ અભિયાનમાં સાથે જોડાય તેવી અપીલ કરાઈ. રાજુલા નેચર ક્લબ દ્વારા કામગીરી કરવામાં આવી હતી.
દર વર્ષની માફક મકર સંક્રાંતિના બીજા દિવસે અમારે રાજુલા નેચર ક્લબની અંદર બધા મિત્રો, અમારે ચેતની લહેરી હોય કે આ ઢીંગલી હોય, બધા સાથે મળીને અમારે ચિરાગભાઈ છે, જસુભાઈ છે, યશુબેન છે, શૈલજાબેન, દીતિબેન, બધા સાથે મળી અને રાજુલાની વિવિધ સોસાયટીમાં આજે ધારના સોસાયટીની અંદર અમે લોકોએ અગાસી ઉપર, ઝાડ ઉપર જ્યાં જ્યાં દોરાઓ હતા એ એકઠા કરી અને એનો આજે નાશ કર્યો. લગભગ વીસેક કિલો ઉપર દોરી આજે એકઠી થઈ હતી અને એનો નાશ કર્યો. તો દરેકને મારે એ જ વિનંતી છે કે મકર સંક્રાંતિ બાદ જ્યાં જ્યાં તમે દોરા જુઓ ઝાડ ઉપર કે અગાસી ઉપર, તો એ લઈ લેવા, એમનો નાશ કરવો, કારણ કે એ દોરાથી પક્ષીઓના પગમાં, ચાંચમાં અને ઘાયલ પણ થાય છે અને મૃત્યુ પણ પામે છે. તો સરકાર પણ ખૂબ જાગૃત છે, કરુણા અભિયાન પણ ચલાવે છે. ક્યાંય ઘાયલ પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરો, વન વિભાગનો સંપર્ક કરો, તો જ આ બધા આપણા પક્ષીઓને બચાવી શકીશું. આપણી ટોળી અબોલ પક્ષી, ચાઇના દોરી, ભારત માતા કી વંદે.
રાજુલા ચિરાગબી જોશી. મકર સંક્રાંતિ પર્વ અનુસંધાને નેચર ક્લબ રાજુલા અને અમારા બધા મિત્રો સાથે મળી ચાઇનીઝ દોરી જે રસ્તાઓમાં પડી હોય, જે પક્ષીઓના પગોમાં આવે અને નાના નાના પક્ષીઓ મૃત્યુ પામતા હોય, તો અમે ગામ આખામાંથી એકઠી કરી હતી, સોસાયટીમાંથી એકઠી કરી હતી અને આજે અમે એને નાશ કરવામાં આવ્યો હતો. અને બધા લોકો સાથે મળી અને ચાઇનીઝ દોરી વિવિધ વિસ્તારોમાંથી વીણી અને પતંગ મહોત્સવનો બધાને શોખ હોય, પણ અબોલ પક્ષીને બચાવવા માટે રાજુલા ખાતે લોકોની જાગૃતતા આવે, ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરે એ અનુસંધાને અમે આ કાર્યક્રમ આજે બે દિવસથી સતત ભેગી કરતા હતા. મારી સાથે નીલભાઈ સંઘવી અને જસુભાઈ દવે, વિપુલભાઈ લેરી અને અમારા બધું સર્કલ એમાં સાથે મળી અને રાજુલા ખાતે નેચર ક્લબ દ્વારા દરેક જગ્યાએ આ આયોજન કર્યું હતું. જય હિન્દ.
જે હું તમને એમ કહું- કહેવા માંગીશ કે ઉત્તરાયણ તો હર હર વખતે હરરોજ બધા બનાવે છે, પતંગ ચગાવે છે અને મોજ કરે છે, પણ આ પતંગના દોરાથી ઘણા પક્ષીઓ મૃત્યુ પામે છે. તો આજે રોજ અમે લોકો નેચર ક્લબ સાથે જોડાઈ અને આ બધી દોરીનો નાશ કર્યો છે. હું તમને એમ કહું છું કે તમે પણ આ દોરીઓનો નાશ કરી અને પક્ષીઓને બચાવો.